ગુજરાત ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે આજે આપણે જાણીએ કે કેમ જરૂર પડી મંત્રીમંડળ વિસ્તરણની. આખરે સરકારની એવી શું મજબૂરી હતી કે તેમણે મંત્રીમંડળ વિસ્તરણની જરૂર પડી? સરકાર વિરોધી માહોલ ઠારવા માટે મંત્રીમંડળની સર્જરી કરવી પડી. સમજો શું છે ભાજપનું ગણિત. ગુજરાતમાં હાલ રાજકીય પરિસ્થિતિ વધુને વધુ પ્રવાહી બની રહી છે. ભાજપથી વિમુખ થઈ રહેલી જનતાએ હવે વિપક્ષ તરફ નજર માંડી છે. આ જોતા ભાજપે ના છૂટકે મંત્રીમંડળની રાજકીય સર્જરી કરવા મજબૂર થવું પડ્યું છે. આખરે જાતિગત સમીકરણ આધારે મંત્રીપદ આપી લોકોમાં રોષ ઠારવા ભાજપે મથામણ શરૂ કરી દીધી છે. મંત્રીમંડળમાં ફેરફાર કરવા પાછળ ભાજપની ગણતરી એ છે કે છેલ્લા ઘણા સમયથી સરકાર અને સંગઠન વચ્ચે મોટી ખાઈ પડી છે. ખુદ ભાજપના જ ધારાસભ્ય, સાંસદો સરકાર વિરોધી હોય તેવું ચિત્ર ઊભું થઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતને વધુ પ્રતિનિધિત્વ આપતા અન્ય પ્રદેશોને વંચિત રખાયા હોય તેવું લોકો અનુભવી રહ્યા છે, જેથી સ્થાનિકો સરકારથી નારાજ છે. આ ઉપરાંત પાટીદાર, કોળી, ઓબીસી, એસસી, એસટી સહિત અન્ય જ્ઞાતિને પણ પૂરતું પ્રતિનિધિત્વ મળી રહ્યું નથી. આ જોતા રાજકીય સમીકરણો બંધ બેસતા નથી. વર્તમાન મંત્રીઓનું પરફોર્મન્સ પણ ખૂબ નબળું પડી રહ્યું છે. લોકોના પ્રશ્ન હલ કરવામાં સદંતર તેઓ નિષ્ફળ નીવડ્યા છે. આ જોતા સરકારની કાર્યક્ષમતા વધારવા માટે યુવા અને નવા ચહેરાને મંત્રીપદ આપવું ખૂબ જ જરૂરી બન્યું છે ભાજપ માટે. આ જોતા જ મહારાષ્ટ્રની જેમ પણ ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી બનાવવાનો પણ કોન્સેપ્ટ અજમાય તો નવાઈ નહીં. સ્થિતિને થાળે પાડવા માટે ભાજપે જ પોતાના નેતાઓને ગાંધીનગર દોડી આવવું પડ્યું હતું. તો મિત્રો, રાજકીય મથામણ જોતા એવું લાગી રહ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ આજે થઈ જશે. આવા જ રાજકારણને લગતા અગત્યના સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો.